ચલો, આજે ત્રીજું લેક્ચર, ચેપ્ટર 7 સંતુલન. એમાં આગળ આપણે જોઈએ સંતુલનના પ્રકાર. ગઈકાલે આપણે ત્રણ પ્રકારની પ્રક્રિયાઓ જોઈ ગયા. પ્રક્રિયકોનું પ્રમાણ ઓછું હોય અને નિપજનું પ્રમાણ વધારે હોય, આ એક પ્રકારની પ્રક્રિયા. પછી એની અંદર K greater than 10 to 3 જેટલો મળે એવી પ્રક્રિયાઓના જે કે છે એ ગ્રેટર ધેન 10 to 3 હોય. પછી બીજા પ્રકારની પ્રક્રિયામાં પ્રક્રિયકોનું પ્રમાણ વધારે અને નિપજોનું પ્રમાણ ઓછું, આવી પ્રક્રિયાઓમાં નિપજ મળે નહીં અને આવી પ્રક્રિયાઓના સંતુલન અચળાંક કે 10 to -3, બરાબર. અને ત્રીજા પ્રકારની પ્રક્રિયા, પ્રક્રિયકો અને નિપજોનું પ્રમાણ એક સરખું હોય, સંતુલિત અવસ્થામાં હોય અને આવી પ્રક્રિયાઓના સંતુલન અચળાંક કે -10 to -3થી 10 to +3ના ગાળાની અંદર હોય. તો આ રીતે ત્રણ પ્રકારની આ પ્રક્રિયાઓ આપણે જોઈ ગયા. આજે આગળ આપણે જોઈએ છે સંતુલનના પ્રકાર. તો સંતુલનના મુખ્ય બે પ્રકાર, એક ભૌતિક સંતુલન અને બીજું રાસાયણિક સંતુલન. ભૌતિક સંતુલનની અંદર શું થાય? તો કે તેની અવસ્થાની અંદર ફેરફાર થાય, ભૌતિક ફેરફાર થઈ જાય. જ્યારે આની અંદર શું થાય? રાસાયણિક પ્રક્રિયાઓની અંદર સંતુલન સ્થપાય, એને રાસાયણિક સંતુલન કહેવાય. આ એના નામ ઉપરથી સીધી સીધી એની ડેફિનેશન થઈ. ચલો, આપણે પહેલા જોઈએ ભૌતિક સંતુલન. તો એની ડેફિનેશન શું છે? તો કે ભૌતિક પ્રક્રમ, પ્રક્રમ એટલે એક અવસ્થાનું બીજી અવસ્થામાં થતું રૂપાંતર. દાખલા તરીકે બરફનું પાણીમાં રૂપાંતર, પાણીનું વરાળમાં રૂપાંતર, તો આને ભૌતિક સંતુલન કહેવાય, બરાબર. તો ભૌતિક પ્રક્રમ અને ભૌતિક પ્રક્રમ તરીકે ઓળખવામાં આવે. તો ભૌતિક પ્રક્રમના રૂપાંતરોમાં સ્થપાતા સંતુલનને, એક પદાર્થનું બીજા પદાર્થ, એક અવસ્થાનું બીજી અવસ્થામાં રૂપાંતર થાય એને પ્રક્રમ કહેવાય. તો આ પ્રકારના પ્રક્રમના રૂપાંતરોને સ્થપાતા સંતુલનને ભૌતિક સંતુલન તરીકે ઓળખવામાં આવે. બરફનું પાણીમાં સંતુલન રૂપાંતર, તો બરફ અને પાણીના અણુઓ વચ્ચે એક સમય એવો આવે કે બંને વચ્ચે સંતુલન સ્થપાય, તો આ પ્રકારના સંતુલનને ભૌતિક સંતુલન તરીકે ઓળખવામાં આવે છે. તો ભૌતિક પ્રક્રમના રૂપાંતરોમાં સ્થપાતા સંતુલનને ભૌતિક સંતુલન કહેવાય. દાખલા તરીકે પાણીનું વરાળમાં રૂપાંતર, બરફનું પાણીમાં રૂપાંતર વગેરે. ચલો, બીજો એનો પ્રકાર છે રાસાયણિક સંતુલન. રાસાયણિક સંતુલનની અંદર રાસાયણિક પ્રક્રિયાઓમાં સ્થપાતા સંતુલનને, રાસાયણિક પ્રક્રિયાઓની અંદર સંતુલન એટલે કે પ્રક્રિયકોનું નિપજોમાં રૂપાંતર થાય, નિપજોનું પ્રક્રિયકોમાં રૂપાંતર થાય. આ બંને પ્રક્રિયાઓ એક સરખા દરથી થતી જ હોય, પુરોગામી પ્રક્રિયા અને પ્રતિગામી પ્રક્રિયા, બરાબર. આ બંને પ્રક્રિયાઓ એક સરખા દરથી થતી હોય અને એક સમય એવો આવે કે પ્રક્રિયકો અને નિપજોની સાંદ્રતા સમાન થઈ જાય, ત્યારે પુરોગામી પ્રક્રિયાનો વેગ અને પ્રતિગામી પ્રક્રિયાઓનો વેગ કેવો થઈ જાય? અચળ થઈ જાય, બંને સરખા થઈ જાય, બરાબર. પ્રક્રિયકો અને નિપજોની સાંદ્રતા પણ સમાન થાય અને આવા સમયે જે સંતુલન સ્થપાય તેને રાસાયણિક સંતુલન કહેવાય, કારણ કે રાસાયણિક પ્રક્રિયાઓની અંદર સંતુલન જોવા મળ્યું, બરાબર? તો રાસાયણિક પ્રક્રિયાઓમાં સ્થપાતા સંતુલનને રાસાયણિક સંતુલન કહે છે. દાખલા તરીકે કેલ્શિયમ કાર્બોનેટનું વિઘટન, CaCO3 solid, તો તેમાંથી કયા બે પદાર્થો બને? CaO solid વત્તા CO2 gas. તો આ બંને પદાર્થોનું કેલ્શિયમ કાર્બોનેટમાં રૂપાંતર થાય, પાછું કેલ્શિયમ કાર્બોનેટનું વિઘટન થઈને પાછા બે પદાર્થો ઉત્પન્ન કરે, પાછા બંને પદાર્થો એકબીજા સાથે જોડે અને પાછા ઘન કેલ્શિયમ કાર્બોનેટ ઉત્પન્ન કરે. આ રીતે પુરોગામી અને પ્રતિગામી, પુરોગામી અને પ્રતિગામી પ્રક્રિયાઓ એક સરખા દરથી થતી જ હોય, એને પ્રતિવર્તી પ્રક્રિયા કહેવાય, બરાબર? અને જ્યારે સંતુલન સ્થપાય ત્યારે બંને પ્રક્રિયાઓના વેગ સમાન થઈ જાય. VF is equal to VR. પુરોગામી પ્રક્રિયાના વેગને કહેવાય VF અને પ્રતિગામી પ્રક્રિયાના વેગને VR તરીકે ઓળખવામાં આવે. અને VF અને VR બંને સરખા થાય એટલે સમજવાનું કે અંદર સંતુલન સ્થપાયું હશે, એટલે પ્રક્રિયા અટકી જાય. જ્યારે સંતુલન સ્થપાય ત્યારે રાસાયણિક પ્રક્રિયા સ્ટોપ થઈ ગઈ હોય, અટકી જાય, બરાબર? પ્રક્રિયકોનું નિપજોમાં રૂપાંતર શક્ય બને નહીં અને નિપજોમાંથી પ્રક્રિયકો બને નહીં. રાસાયણિક પ્રક્રિયા અટકી ગઈ હોય અને એવા સમયે પ્રક્રિયક અને નિપજોની સાંદ્રતા સમાન થઈ જાય. તો આ પ્રકારના સંતુલનને રાસાયણિક સંતુલન તરીકે ઓળખવામાં આવે. અને એક અવસ્થાનું બીજી અવસ્થામાં રૂપાંતર થાય એને ભૌતિક સંતુલન કહેવાય. તો ભૌતિક પ્રક્રમના રૂપાંતરોમાં સ્થપાતા સંતુલનને ભૌતિક સંતુલન કહેવાય, જ્યારે રાસાયણિક પ્રક્રિયાઓમાં સ્થપાતા સંતુલનને રાસાયણિક સંતુલન કહે છે. અહીંયા પાણીનું વરાળમાં રૂપાંતર અને અહીંયા કેલ્શિયમ કાર્બોનેટનું વિઘટન, બરાબર? ચલો, એમાંનો પહેલો પ્રકાર આપણે જોઈએ ભૌતિક પ્રક્રમમાં સંતુલન. અને ભૌતિક પ્રક્રમમાં સંતુલનમાં પાછા ત્રણ પ્રકાર છે. એમાંનો પહેલો પ્રકાર ઘન પ્રવાહી સંતુલન. ઘન એટલે બરફ અને બરફનું પાણીમાં રૂપાંતર. તો અહીંયા અવસ્થા બદલાઈ ગઈ, જુઓ અહીંયા કહ્યું ને પ્રક્રમના રૂપાંતરો, ભૌતિક પ્રક્રમના રૂપાંતરોમાં સ્થપાતા સંતુલનને. તો બરફ અને પાણીના અણુઓ વચ્ચે જે કંઈ સંતુલન સ્થપાય તેને ઘન પ્રવાહી સંતુલન તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? તો ઘન પ્રવાહી સંતુલન. ચલો, બરફ અને પાણીને સંપૂર્ણ ઉષ્મારોધક એટલે ઇન્સ્યુલેટર જેને કહેવાય, ઉષ્માનું વહન કરી શકે તેવું. તો બરફ અને પાણીને સંપૂર્ણ ઉષ્મારોધક થર્મોસ ફ્લાસ્કની અંદર 273 કેલ્વિન તાપમાને અને એક વાતાવરણ દબાણે લેવામાં આવે ત્યારે નીચે પ્રકારનું સંતુલન સ્થપાય છે. તો બરફ અને પાણીને, બરફ લેવાનો અને પાણી લેવાનું, તો બરફ અને પાણીને સંપૂર્ણ ઉષ્મારોધક થર્મોસ ફ્લાસ્કની અંદર, બરાબર, કે જ્યાં ઉષ્માનું વહન થઈ શકે એવો થર્મોસ ફ્લાસ્ક પસંદ કરવાનો. તો ઉષ્મારોધક થર્મોસ ફ્લાસ્કમાં 273 કેલ્વિન તાપમાને અને એક વાતાવરણ દબાણે જ્યારે લેવામાં આવે ત્યારે નીચે પ્રમાણેનું સંતુલન સ્થપાય છે. H2O solid બરફ 273 કેલ્વિન તાપમાન અને એક વાતાવરણ દબાણ, બરાબર? તો આટલા તાપમાને અને આટલા દબાણે પાણીનું બરફનું પાણીમાં રૂપાંતર થાય, બરાબર છે? તો આ પુરોગામી પ્રક્રિયા થઈ. H2O સોલિડમાંથી H2O liquid બને એ પુરોગામી પ્રક્રિયા થઈ અને એ પ્રક્રિયાના વેગને કહેવાય VF. પાછા પાણીના અણુઓ એકબીજા સાથે એ જ સમયે પાણીના અણુઓ પાછા એકબીજા સાથે જોડે અને શું ઉત્પન્ન કરશે? બરફના ની અંદર રૂપાંતરિત થશે, તો એને પ્રતિગામી પ્રક્રિયા કહેવાય. તો પુરોગામી અને પ્રતિગામી, પુરોગામી અને પ્રતિગામી, આ બંને પ્રક્રિયાઓ એક સરખા દરથી સતત થતી જ હોય, બરાબર છે? જ્યારે બંનેની સાંદ્રતા સમાન થઈ જાય ત્યારે બંને પ્રક્રિયાઓ અટકી જાય, બંને પ્રક્રિયાઓના વેગ સમાન થઈ જાય અને આવા સમયે જે સંતુલન સ્થપાય તેને સંતુલન ગતિશીલ એટલે કે સંતુલન સ્થિતિ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર છે? તો H2O સોલિડમાંથી H2O liquid 273 kelvin તાપમાને અને એક વાતાવરણ દબાણે બંને વચ્ચે રાસાયણિક સંતુલન, અરે એમાં સંતુલન સ્થપાયેલું છે. બરફ અને પાણીના દળ બદલાતા નથી. જેટલું દળ બરફનું છે એટલું દળ પાણીનું છે. બરાબર છે? એટલે બંનેના દળ બદલાતા નથી અને તાપમાન પણ કેવું રહે છે? અચળ રહે છે. તો બંનેના બરફ અને પાણીના દળ બદલાતા નથી અને તાપમાન પણ કેવું રહે છે? અચળ રહે છે. તો બરફ અને પાણીને સંપૂર્ણ ઉષ્મારોધક થર્મોસ ફ્લાસ્કની અંદર 273 કેલ્વિન તાપમાને અને એક વાતાવરણ દબાણે લેવામાં આવે ત્યારે નીચે પ્રમાણેનું સંતુલન સ્થપાય છે. H2O solid gives H2O liquid. બરાબર? બરફ અને પાણીના જે દર છે એમાં કોઈ પ્રકારનો ફેરફાર થતો નથી, બદલાતા નથી અને તાપમાન પણ કેવું રહે છે? અચળ રહે છે. તો H2O solid એટલે કે બરફ 273 કેલ્વિન તાપમાન અને એક વાતાવરણ દબાણે બંનેમાં સંતુલન સ્થપાયું. બંને દિશામાં તીર દર્શાવેલું છે. H2O liquid એટલે બરફનું શેમાં રૂપાંતર થયું? પાણીમાં રૂપાંતર થયું. ચાલો, ખરેખર સંતુલન સ્થિર નથી. સંતુલન કેવું છે? ગતિશીલ છે, સ્થગિત નથી. કારણ કે બંને પ્રક્રિયાઓ થાય છે, પુરોગામી અને પ્રતિગામી, પુરોગામી અને પ્રતિગામી. એટલે સંતુલન કેવું કહેવાય? ગતિશીલ કહેવાય. તો ખરેખર સંતુલન સ્થિર નથી. પાણી અને બરફની સીમા વચ્ચે, પાણી અને જે બરફ છે, તો પાણી અને બરફની સીમા વચ્ચે તીવ્ર પ્રવૃત્તિ થતી હોય છે. કેવા પ્રકારની પ્રવૃત્તિ? તો કે પાણીમાંના જે અણુઓ છે બરફની સીમા ઉપર અથડાય છે. જે પાણીના અણુઓ છે એ બરફ સાથે અથડાય. બરફની ઉપરની જે સરફેસ છે, જે પૃષ્ઠ છે બરફનું ઉપરનું, બરાબર છે? પૃષ્ઠ એટલે સપાટી. તો પાણીના અણુઓ બરફની સપાટી ઉપર અથડાય છે અને બરફ પર ઘન કલામાં ચોંટી જાય છે અને એ બરફ ઉપર ઘન અવસ્થાની અંદર શું થાય છે? ચોંટી જાય છે. બરાબર છે? અને બરફ પર ઘન કલા, કલા એટલે અવસ્થા, તો ઘન કલામાં ચોંટી જાય છે. અને આ જ સમયે ઘન બરફના કેટલાક અણુઓ પાણી પ્રવાહી કલામાં જાય છે. બરાબર છે? અને આ જ સમયે પાછા બરફના જે કેટલાક અણુઓ છે એ પાણી પ્રવાહી કલાની અંદર જાય છે. પાણીમાંથી બરફ અને બરફમાંથી પાણીના અણુઓની હેરફેરનો જે દર છે, વેગ, દર એટલે વેગ, તો પાણીમાંથી બરફ બનવો અને બરફમાંથી પાણી બનવું, તો પાણીમાંથી બરફ અને બરફમાંથી પાણીના અણુઓની હેરફેરનો દર, દર એટલે વેગ, એક વાતાવરણ દબાણે અને 273 કેલ્વિન તાપમાને કેવા હોય છે? સરખા જ હોય છે. એટલે બરફમાંથી પાણી બનવું અને પાણીમાંથી બરફ બનવું. આગળ મેં તમને કહ્યું કે બંને પ્રક્રિયાઓ એક સરખા દરથી જ થતી હોય, પુરોગામી પ્રક્રિયા અને પ્રતિગામી પ્રક્રિયા, એટલે બંનેના દર કેવા થઈ જાય? સમાન થઈ જાય. બંનેના વેગ કેવા હોય? સમાન હોય. જેટલા વેગથી બરફમાંથી પાણી બને એટલા જ વેગથી પાણીમાંથી શું બને? બરફ બને. એટલે બંને પ્રક્રિયાઓના વેગ કેવા હોય છે? સમાન.
તો બરફ પાણીમાંથી બરફ અને બરફમાંથી પાણીના અણુઓની હેરફેરનો દર એક વાતાવરણ દબાણે અને 273 કેલ્વિન તાપમાને કેવો હોય છે? સરખો હોય છે. જેથી પાણી તથા બરફના દળમાં કોઈ જ ફેરફાર થતો નથી. એટલા માટે પાણીનું દળ જેટલું હોય એટલું જ દળ કોનું જોવા મળે છે? બરફનું દળ જોવા મળે છે. એટલે પાણી અને બરફના દળમાં કોઈ જ પ્રકારનો ફેરફાર થતો નથી, કારણ કે બંને પ્રક્રિયાઓના દર કેવા હોય છે? સરખા હોય છે. કઈ બે પ્રક્રિયાઓના દર? પુરોગામી પ્રક્રિયાનો દર અને પ્રતિગામી પ્રક્રિયાઓનો દર. બંને પ્રક્રિયાઓ એક સરખા દરથી જ થતી હોય. દર એટલે વેગ. બંને પ્રક્રિયાઓના વેગ એક સરખા જ હોય છે. તો બરફ અને પાણીના દર બદલાતા નથી અને તાપમાન કેવું રહે છે? લગભગ અચળ રહે છે. ખરેખર સંતુલન સ્થિર નથી, ગતિશીલ છે, સ્થગિત નથી. પાણી અને બરફની સીમા વચ્ચે તીવ્ર પ્રવૃત્તિ થતી હોય છે. પાણીમાંના અણુઓ બરફની સીમા પર શું થાય છે? અથડાય છે. જે પાણીના અણુઓ છે એ બરફની પૃષ્ઠ ઉપર અથડાય અને બરફ પર ઘન કલાની અંદર શું થાય? ચોંટી જાય અને બરફ ઉપર ઘન અવસ્થાની અંદર એ ચોંટી જાય. અને એ જ સમયે ઘન બરફના કેટલાક અણુઓ પાણી પ્રવાહી કલામાં જાય છે, બરાબર છે? અને એ જ સમયે ઘન જે બરફ છે એના કેટલાક અણુઓ પાણી પ્રવાહી અવસ્થાની અંદર જાય છે. પાણીમાંથી બરફ બનવો અને બરફમાંથી પાણીના અણુઓની હેરફેરનો જે દર છે એ એક વાતાવરણ દબાણે અને 273 કેલ્વિન તાપમાને કેવો હોય છે? સરખો હોય છે. જેથી પાણી તથા બરફના દળમાં કોઈ જ પ્રકારનો ફેરફાર જોવા મળતો નથી, બરાબર છે? તો પાણી તથા બરફના દળમાં કોઈ જ ફેરફાર થતો નથી. ચલો, એના ઉપરથી શું કહી શકાય આગળ? કે બંને એકબીજાથી વિરુદ્ધ પ્રક્રમો એક સાથે જ થાય છે. જુઓ, વિરુદ્ધ પ્રક્રમો કયા? તો કે બરફમાંથી પાણી બનવું, આ એક પ્રકારનો પ્રક્રમ, અને એનાથી વિરુદ્ધ બરફ પાણીમાંથી બરફ બનવો. તો આ બંને કેવા છે? એકબીજાથી વિરુદ્ધ છે. આ ડાબી બાજુથી જમણી બાજુ થાય અને આ જમણી બાજુથી ડાબી બાજુ થાય. તો બંનેની દિશા કેવી છે? એકબીજાથી વિરુદ્ધ છે. તો બંને એકબીજાથી વિરુદ્ધ પ્રક્રમો એક સાથે જ થાય છે. બંને એક સરખા દરથી એક સાથે જ થતા હોય. H2O સોલિડમાંથી H2O liquid અને H2O લિક્વિડમાંથી H2O solid. તો આ બંને પ્રક્રિયાઓ જે છે, બંને પ્રક્રિયાઓના એકબીજાથી વિરુદ્ધ પ્રક્રમો એક સાથે જ થતા હોય છે. બંને પ્રક્રમો એક સરખા દરે થતા હોવાથી, બંને પ્રક્રિયાઓના દર જે છે, વેગ છે, દર એટલે વેગ, તો બંને પ્રક્રમો એક સરખા દરે થતા હોવાથી બરફ અને પાણીના પ્રમાણ કેવા રહે છે? અચળ રહે છે. એટલે કે બંનેનું જે પ્રમાણ છે એ અચળ રહે છે. H2O સોલિડમાંથી H2O લિક્વિડનો વેગ R1 અને આપણે R1 કહીએ અને H2O લિક્વિડમાંથી H2O સોલિડનો વેગ R2 કહીએ, તો R1 અને R2 બંને કેવા થઈ જશે? સરખા થશે. ક્યારે? જ્યારે સંતુલન સ્થપાય ત્યારે. જ્યારે એમાં સંતુલન સ્થપાય ત્યારે બંને પ્રક્રિયાઓના વેગ કેવા થઈ ગયા? સમાન થઈ ગયા. તો R1 is equal to R2 તથા H2O solid, પછી બંને વચ્ચે અર્ધ તીર દર્શાવવાનું H2O liquid. તો જ્યારે સંતુલન સ્થિતિ સ્થપાય ત્યારે બંને પ્રક્રિયાઓના વેગ કેવા થઈ જાય છે? સમાન થાય છે. તો બરફમાંથી પાણી બનવું અને પાણીમાંથી બરફ બનવું એ બંને પ્રક્રિયાઓના વેગ કેવા હોય છે? સમાન, R1 is equal to R2. અને આ બંને વચ્ચે શું સ્થપાય છે? સંતુલન. તો આને ઘન પ્રવાહી સંતુલન તરીકે ઓળખવામાં આવે છે. તો સંતુલનના મુખ્ય બે પ્રકાર, ભૌતિક સંતુલન અને રાસાયણિક સંતુલન, બરાબર? ભૌતિક સંતુલન એટલે શું? તો કે ભૌતિક પ્રક્રમોના રૂપાંતરોમાં સ્થપાતા સંતુલનને ભૌતિક સંતુલન કહેવાય. દાખલા તરીકે પાણીનું વરાળમાં રૂપાંતર, અને રાસાયણિક સંતુલન એટલે શું? તો કે રાસાયણિક પ્રક્રિયાઓમાં સ્થપાતા સંતુલનને રાસાયણિક સંતુલન કહે છે. દાખલા તરીકે ઘન કેલ્શિયમ કાર્બોનેટનું વિઘટન. ચાલો, એમાં પહેલો પ્રકાર ભૌતિક સંતુલન. તો ભૌતિક પ્રક્રમમાં સંતુલન, એમાં એક ઘન પ્રવાહી સંતુલન. તો બરફ અને પાણીને સંપૂર્ણ ઉષ્મારોધક થર્મોસ ફ્લાસ્કની અંદર ઉષ્માનું વહન કરી શકે તેવો થર્મોસ ફ્લાસ્ક. તો બરફ અને પાણીને સંપૂર્ણ ઉષ્મારોધક થર્મોસ ફ્લાસ્કમાં 273 કેલ્વિન તાપમાને અને એક વાતાવરણ દબાણે લેવામાં આવે ત્યારે નીચે પ્રમાણેનું સંતુલન સ્થપાય. H2O સોલિડમાંથી H2O liquid, બંને દિશામાં તીર દર્શાવવાનું, ઉપર લખવાનું 273, નીચે લખવાનું એક વાતાવરણ. બરફ અને પાણીના દર બદલાતા નથી અને તાપમાન પણ કેવું રહે છે? અચળ રહે છે. ચલો, ખરેખર આ સંતુલન સ્થિર નથી પરંતુ ગતિશીલ છે, બરાબર? બરફ અને પાણીની સીમા વચ્ચે તીવ્ર પ્રવૃત્તિ થતી હોય છે. કેવા પ્રકારની? તો કે પાણીમાંના જે અણુઓ છે એ બરફની સપાટી ઉપર અથડાય, ઉપરની બરફની જે ઉપરની સપાટી છે એની સાથે પાણીના અણુઓ અથડાય અને અથડાય એટલે બરફ પર ઘન કલાની અંદર શું થાય? ચોંટી જાય. અને આ જ સમયે ઘન બરફના કેટલાક અણુઓ પાણી પ્રવાહી કલામાં જાય છે, બરાબર? આમ પાણીમાંથી બરફ અને બરફમાંથી પાણીના અણુઓની હેરફેર એક વાતાવરણ દબાણે અને 273 કેલ્વિન તાપમાને કેવી હોય છે? સમાન હોય છે, સરખી હોય છે, જેથી પાણી અને બરફના દળમાં કોઈ જ પ્રકારનો ફેરફાર થતો નથી. ચલો, એના ઉપરથી હવે શું કહી શકાય કે બંને એકબીજાથી વિરુદ્ધ પ્રક્રમો એક સાથે જ થતા હોય છે. કયા બે પ્રક્રમો? તો કે આ પુરોગામી પ્રક્રમ થયો, આ પ્રતિગામી પ્રક્રમ થયો. તો પુરોગામી અને પ્રતિગામી પ્રક્રમો એક સાથે જ થતા હોય. H2O સોલિડમાંથી H2O liquid અને H2O લિક્વિડમાંથી H2O solid. બીજો પોઈન્ટ, બંને પ્રક્રમો એક સરખા દરે થતા હોવાથી બરફ અને પાણીના પ્રમાણ કેવા રહે છે? અચળ રહે છે. બંને પ્રક્રિયાઓના દર સરખા છે, બંને પ્રક્રિયાઓના વેગ સરખા છે, તો બંને પ્રક્રમો એક સરખા દરે જ થતા હોય છે અને એટલા માટે બરફ અને પાણીના પ્રમાણ કેવા રહે છે? અચળ રહે છે. H2O સોલિડમાંથી H2O liquid બનવાનો વેગ ધારો કે R1 અને H2O લિક્વિડમાંથી H2O solid બનવાનો વેગ દાખલા તરીકે R2 હોય, તો બંને વેગ કેવા થઈ ગયા? સરખા. તો R1 is equal to R2, therefore H2O solid gives H2O liquid, બરાબર? બંને દિશામાં શું દર્શાવવાનું? તીર દર્શાવવાનું. તો આને ઘન પ્રવાહી સંતુલન તરીકે ઓળખવામાં આવે છે. ચલો, હવે અચળ તાપમાને, ત્યાર પછીનો નવો ટોપિક, અચળ તાપમાને પાણીનું બાષ્પ દબાણ માપવાનો પ્રયોગ છે. તાપમાન અચળ કરી દેવાનું અને પાણીનું આપણે બાષ્પ દબાણ માપવું છે, બરાબર? તો એના માટે મેનોમીટર, આ મેનોમીટર ગોઠવેલું છે. યુ આકારની નળી અને મેનોમીટર તરીકે ઓળખવામાં આવે. તો મેનોમીટર પાણી ભરેલી યુ આકારની નળી ને એક પારદર્શક પેટીમાં મૂકો. આ પારદર્શક પેટી છે. આ પેટીમાં થોડા કલાક માટે ભેજ શોષક પદાર્થ, બરાબર? કારણ કે અંદર એર હોય, અંદર હવા હોય, તો એને શોષી લેવા માટે અંદર પદાર્થ મૂકવામાં આવે. અને પદાર્થ કયો છે? તો કે નિર્જલ કેલ્શિયમ ક્લોરાઇડ અથવા તો ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ, બેમાંથી કોઈ પણ એકનો ઉપયોગ કરી શકાય.
તો આ પેટીમાં થોડા કલાક માટે ભેજ શોષક પદાર્થ નિર્જલ કેલ્શિયમ ક્લોરાઇડ અથવા ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ P2O5 એને કહેવાય, મૂકો. આમ કરવાથી બોક્સમાંની હવા વરાળ મુક્ત થઈ જશે, બરાબર છે? એની જે હવા છે એ ભેજ મુક્ત થઈ જશે. જે હવા છે એમાંથી ભેજ શું થઈ જશે? શોષાઈ જશે, કારણ કે આ બંને પદાર્થો કેવા છે? ભેજ શોષક પદાર્થ છે, બરાબર? તો કયા બે પદાર્થો છે? નિર્જલ CaCl2 અથવા તો ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ. તો અહીંયા મૂકેલો છે એક રકાબીની અંદર, એક ડિશની અંદર, વોચ ગ્લાસની અંદર. તો આ રીતે તેની આકૃતિ થઈ. આ યુ આકારની નળી છે જેને મેનોમીટર તરીકે ઓળખવામાં આવે. અહીંયા પારો છે વચ્ચેના ભાગમાં. અત્યારે બંનેની સપાટી સમાન છે, બરાબર છે? અને આ ભેજ શોષક પદાર્થ છે. ચાલો, સૂકી હવા ધરાવતી આ પેટીને એક બાજુ નમાવીને પછી આ પેટીને એક બાજુ નમાઈ દેવાની અને તેમાંથી ઝડપથી આ ભેજ શોષક પદાર્થ બહાર કાઢી લેવાનો, બરાબર? અને ઝડપથી પેટીમાં નીચેથી પાણી ભરેલો વોચ ગ્લાસ અંદર મૂકી દેવાનો અને પછી ઝડપથી પેટીમાં નીચેથી પાણી ભરેલો વોચ ગ્લાસ શું કરવામાં આવે છે? મૂકવામાં આવે છે. તો અચળ તાપમાને પાણીનું બાષ્પ દબાણ માપવાનો આ પ્રયોગ છે. તો મેનોમીટર એટલે પાણી ભરેલી યુ આકારની નળી અને એક પારદર્શક પેટીમાં મૂકવામાં આવે. આ પેટીમાં થોડા કલાક માટે ભેજ શોષક પદાર્થ અને ભેજ શોષક પદાર્થ તરીકે કયો પદાર્થ વપરાય? તો કે નિર્જલ કેલ્શિયમ ક્લોરાઇડ અથવા ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ, બેમાંથી કોઈ પણ એકને મૂકો. આમ કરવાથી બોક્સમાંની હવા ભેજયુક્ત થઈ જાય છે, બરાબર છે? ભેજ મુક્ત થઈ જાય છે, એટલે એમાંથી ભેજ શું થઈ જાય? દૂર થઈ જાય, એના પદાર્થ શોષી લે છે. સૂકી હવા ધરાવતી આ પેટીને એક બાજુ નમાઈ દેવાની અને ઝડપથી, બરાબર, ઝડપથી તેમાંથી આ ભેજ શોષક પદાર્થ બહાર કાઢી લેવાનો અને ઝડપથી પેટીમાં નીચેથી પાણી ભરેલો વોચ ગ્લાસ પછી અંદર મૂકી દેવામાં આવે છે, બરાબર? ચલો, આના પરથી હવે શું અવલોકન કરી શકાય? તો કે અત્યારે આ જે પારો છે બંનેની સપાટી સમાન છે, બરાબર છે? પણ જ્યારે ઝડપથી અંદર વોચ ગ્લાસ, પાણી ભરેલો વોચ ગ્લાસ અંદર મૂકી દઈશું એટલે તરત જ આના તાપમાનમાં વધારો થશે, બરાબર છે? એટલે આની સપાટીની અંદર આ બાજુ શું થશે? વધારો થશે. એટલે પારો ધીમે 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 ઉપર ચડે છે, એટલે તે વખતે બંનેની સપાટી સરખી જોવા મળતી નથી, બરાબર છે? ચલો, આ પ્રયોગની આ પહેલી આકૃતિ આપણે જોઈ ગયા. આની અંદર ભેજ શોષક પદાર્થ તરીકે નિર્જલ કેલ્શિયમ ક્લોરાઇડ અથવા ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ મૂકી દેવાનો, બરાબર? પછીથી પાત્રને સહેજ આમ એક તરફ નમાવવાનું અને ધીમે રહી અને આ બહાર કાઢી લેવાનું અને અંદર પાણી ભરેલી ડિસ્ક મૂકી દેવાની. તો જો એના ઉપરથી આ બીજી આકૃતિ છે. આ પાણી ભરેલી ડીશ અંદર મૂકી દીધી, પાણી ભરેલી રકાબી, બરાબર? હવે આના પરથી કેવા પ્રકારનું અવલોકન ઓબ્ઝર્વ કરી શકાય એનું એક અવલોકન મેં હું હમણાં કહ્યું. ચલો, અવલોકન કરતા મેનોમીટરના જમણી બાજુ, આ જમણી બાજુ બરાબર? આ જમણી બાજુ કહેવાય. તો મેનોમીટરના જમણી બાજુના છેડા પરની નળીમાં પારાની સપાટીમાં ધીમે ધીમે વધારો થાય છે. જો પારાની સપાટી ધીમે ધીમે વધતી જાય છે, તો આ પારો છે અને પારાની જે સપાટી છે એ ધીમે ધીમે કેવી જાય છે? વધતી જાય છે. એ પહેલાં સરખી હતી. ક્યારે? નિર્જલ કેલ્શિયમ ક્લોરાઇડ મૂક્યો ત્યારે. પણ આને એક બાજુ નમાવી અને બહાર કાઢી દીધું અને એની જગ્યાએ પાણી ભરેલી ડીશ મૂકી, રકાબી મૂકી, એટલે ધીમે ધીમે પછી પારાની સપાટીમાં શું થશે? વધારો થશે. બરાબર છે? અમુક સમય પછી પારાની સપાટી વધતી બંધ થઈ જાય. પછી અમુક સમય પછીથી આ સપાટીમાં કોઈ વધારો થતો નથી, એટલે એની સપાટી કેવી થઈ જાય? અચળ થઈ જાય. બરાબર? એટલે બંધ થઈ અને અચળ રહે છે. તો એના ઉપરથી આ બે અવલોકનો ઓબ્ઝર્વ કરી શકાય. બરાબર? નિર્જલ કેલ્શિયમ ક્લોરાઇડની ડીશ બહાર કાઢી લેવાની અને પછી એની જગ્યાએ પાણી ભરેલી રકાબી મૂકી દેવાની. અને પછી કેવા પ્રકારનું અવલોકન ઓબ્ઝર્વ કર્યું? તો કે અવલોકન કરતા મેનોમીટરના જમણી બાજુના, બરાબર, છેડા પરની નળીમાં પારાની સપાટીમાં ધીમે ધીમે શું થાય છે? વધારો થતો જાય છે. બીજું અવલોકન, અમુક સમય સુધી જ આ વધારો શક્ય બને. તો અમુક સમય પછી પારાની સપાટી વધતી નથી અને સપાટી કેવી થઈ જાય છે? અચળ રહે છે. બરાબર? ચલો, એના ઉપરથી શું અનુમાન કરી શકાય? કે આ અવલોકન દર્શાવે છે કે પેટીની અંદરનું દબાણ શરૂઆતમાં વધતું જાય છે. તો આવું કેમ થયું? આની સપાટીમાં વધારો કેમ થયો? તો એના માટેનું પહેલું અનુમાન કે આ જે પેટીની અંદરનું જે દબાણ છે એ દબાણમાં ધીમે ધીમે શું થાય છે? વધારો થાય છે. તો આ અવલોકન દર્શાવે છે કે પેટીની અંદરનું દબાણ શરૂઆતમાં વધે છે, વધતું જાય છે. અમુક સમય પછી પેટીની અંદરનું દબાણ અચળ રહે છે. જેવી રીતે પારાની સપાટી અમુક સમય સુધી વધી અને પછી અચળ થઈ ગઈ, એવી રીતે પેટીની અંદરનું જે દબાણ છે એ શરૂઆતમાં વધે છે અને પછી એ દબાણ અંદર કેવું થઈ જાય છે? અચળ રહે છે. બરાબર? એમાં પછી કોઈ વધારો થતો જોવા મળતો નથી. વોચ ગ્લાસમાં પાણીનું કદ ઘટેલું જણાય છે અને આ જે વોચ ગ્લાસની અંદર રકાબીની અંદર આપણે જે પાણી મૂક્યું છે, બરાબર છે, એના કદની અંદર શું થયેલો જોવા મળે? ઘટાડો થતો જોવા મળે. એનું કારણ શું? તો કે એનું વરાળમાં રૂપાંતર થઈ ગયું. પાણીના અણુનું શેમાં રૂપાંતર થયું? વરાળમાં રૂપાંતર થયું. બરાબર? એટલે એના કદની અંદર શું થતો ગયો? ઘટાડો થતો ગયો. હવે વરાળમાં રૂપાંતર કર્યું, બાષ્પમાં રૂપાંતર થયું અને બાષ્પ એવું શું ઉત્પન્ન કરે? દબાણ ઉત્પન્ન કરે. બાષ્પ હોય તો જ દબાણ હોય, બાષ્પ ના હોય તો દબાણ હોઈ ના શકે. બરાબર છે? એટલે જો બાષ્પ વધારે પ્રમાણમાં બને તો બાષ્પ દબાણ વધારે હોય અને બાષ્પ ઓછી હોય તો બાષ્પ દબાણ પણ કેવું હોય? ઓછું હોય. બરાબર? તો વોચ ગ્લાસમાં પાણીનું કદ ઘટેલું જણાય છે. ચલો, આકૃતિ 1 ઉપરથી આકૃતિ 2, નિર્જલ કેલ્શિયમ ક્લોરાઇડની જગ્યાએ આપણે શું મૂકી દીધું? પાણી ભરેલી રકાબી મૂકી દીધી. પછી એની સપાટીનું આપણે અવલોકન કર્યું. બરાબર છે? તો મેનોમીટરના જમણી બાજુના છેડા ઉપરની પારાની સપાટી ધીમે ધીમે વધે છે. બરાબર છે? અમુક સમય પછી પારાની સપાટી વધતી બંધ થઈ જાય છે, અચળ રહે છે. પછી એના ઉપરથી શું અનુમાન કર્યું? કેમ આવું થયું? તો કે અંદરનું જે દબાણ છે અમુક સમય સુધી વધે છે. બરાબર છે? આ અવલોકન દર્શાવે છે કે પેટીનું અંદરનું દબાણ શરૂઆતમાં વધતું જાય છે અને અમુક સમય પછી પેટીની અંદરનું દબાણ પણ કેવું થઈ જાય છે? અચળ થાય છે. બરાબર? અને ત્યાર પછી બીજું શું અવલોકન આપણે અનુમાન કર્યું કે વોચ ગ્લાસમાં પાણીના કદની અંદર શું થાય છે? ઘટાડો. દાખલા તરીકે આ 50 ml લીધું હોય તો 30 ml કે 40 ml થઈ જાય, 100 ml લીધું હોય તો 80થી 90 ml થઈ જાય. તો બાકીના કદની અંદર શું થયું? ઘટાડો થયો. તો એ બાકીના કદનું શું થયું? તો કે બાષ્પમાં રૂપાંતર થઈ ગયું. બરાબર? એને બાષ્પીભવન તરીકે ઓળખવામાં આવે.
અને બાષ્પનું પાણીમાં રૂપાંતર થાય તો તેને સંઘનન કહેવાય. સંઘનન એટલે પાણીનો અણુ ઉત્પન્ન થવો, બરાબર છે? એટલે નિપજ બાજુ પાણી બતાવવું હોય, નિપજ બાજુ પાણી ઉત્પન્ન થયેલું બતાવવું હોય તો H2O gas gives H2O liquid, તો એને સંઘનન પ્રક્રિયા કહેવાય. સંઘનન એટલે કન્ડેન્સેશન રિએક્શન, અને કન્ડેન્સેશનનો અર્થ થાય પાણીનો અણુ મુક્ત થવો, બરાબર છે? ચાલો, શરૂઆતમાં પેટી ભેજમુક્ત હતી. શરૂઆતમાં શું હતું? આની અંદર ભેજ હતો. એ ભેજને દૂર કરવા આપણે શું કર્યું? નિર્જલ કેલ્શિયમ ક્લોરાઇડ મૂક્યો, બરાબર છે? તો પ્રારંભમાં પેટી ભેજમુક્ત હતી. પેટીમાં ફક્ત પાણી હતું. આ પેટીની અંદર પાણી હતું અને પાણીની બાષ્પ નહોતી. પાણી જ હતું, પાણીની બાષ્પ નથી, કારણ કે અંદર આ પદાર્થ મૂક્યો એટલે એને પેલી બાષ્પને શું કરી લીધી? શોષી લીધી, ભેજને શોષી લીધો, બરાબર છે? એટલે અહીંયા કહ્યું ને કે પાણીની બાષ્પ ન હોતી. કેમ નહોતી? તો કે અંદર કયો પદાર્થ મૂક્યો છે? નિર્જલ કેલ્શિયમ ક્લોરાઇડ. તો પ્રારંભમાં પેટી ભેજમુક્ત હતી, પેટીમાં ફક્ત પાણી જ હતું, બરાબર? અને પાણીની બાષ્પ એમાં નથી. ત્યારબાદ પાણીનું બાષ્પીભવન થવાથી પછીથી પાણીનું શું થયું? બાષ્પીભવન થયું. તો ત્યારબાદ પાણીનું બાષ્પીભવન થવાથી પાણીના અણુઓ પેટીની વાયુમય કલામાં ઉમેરાય છે. પેટીની જે વાયુમય કલા છે એની અંદર પાણીના અણુઓ શું થતા જાય? ઉમેરાતા જાય, બરાબર? તો H2O liquid gives H2O gas. એટલે જો અહીંયા વરાળ ઉત્પન્ન થતી ગઈ, બાષ્પીભવન થવા માંડ્યું, જેથી બાષ્પ દબાણ વધે છે, કારણ કે બાષ્પ ઉત્પન્ન થઈ. બાષ્પ જેટલી વધારે એટલું બાષ્પ દબાણ વધારે. બાષ્પ દબાણ, બાષ્પ ઓછી તો બાષ્પ દબાણ પણ ઓછું, પણ અહીંયા બાષ્પ ઉત્પન્ન થઈ એટલે બાષ્પ દબાણમાં શું થયું? વધારો થયો. તો ધીમે ધીમે બાષ્પ દબાણ વધે છે. કેમ? તો કે લિક્વિડમાંથી શું બને છે? ગેસ બને છે. પાણીમાંથી વાયુ ઉત્પન્ન થાય છે. પાણી વાયુ અવસ્થાએ ઉત્પન્ન થતું હોય. બાષ્પ દબાણમાં થતો વધારાનો દર સમય સાથે ઘટતો જાય છે, બરાબર છે? પછીથી બાષ્પ દબાણમાં થતો વધારાનો જે દર છે એ સમય સાથે શું થતો, જેમ જેમ સમય વધે તેમ બાષ્પ ઉત્પન્ન થવાનો વેગ પણ શું થતો જાય? ઘટતો જાય. તો ઘટતો જાય છે, કારણ કે પાણીની બાષ્પનું પાણીમાં સંઘનન થાય છે. કારણ કે એ જ સમયે પાછા બાષ્પના અણુઓ એકબીજા સાથે જોડાશે. જેટલી બાષ્પ ઉત્પન્ન થઈ એટલા જ બાષ્પના અણુઓ એકબીજા સાથે જોડે અને પાછું શેમાં રૂપાંતર કરશે? પાણીમાં રૂપાંતર કરશે. એટલે બાષ્પ ઘટી ગઈ, બાષ્પ ઘટી એટલે બાષ્પ દબાણમાં પણ શું થયો? ઘટાડો થઈ ગયો. તો એ કહ્યું ને કે ઘટતો જાય છે. તો બાષ્પ દબાણમાં થતો વધારાનો દર સમય સાથે ઘટતો જાય છે, કારણ કે પાણીનું બાષ્પમાં રૂપાંતર થયું અને એ જ બાષ્પના અણુઓ એકબીજા સાથે જોડાઈ અને પાછું શું ઉત્પન્ન કરે છે? પ્રતિગામી પ્રક્રિયા વડે પાણી ઉત્પન્ન કરે છે. એટલે બાષ્પ ઓછી થવા માંડી. બાષ્પ ઓછી થાય એટલે બાષ્પ દબાણ પણ ઓછું થાય, કારણ કે બાષ્પ દબાણ કોણ દર્શાવે? બાષ્પ જ દર્શાવે, બરાબર? એટલે બાષ્પ દબાણમાં થતો વધારાનો દર સમય સાથે ઘટતો જાય છે. તો એનું કારણ શું? તો કે પાણીની બાષ્પનું સંઘનન થાય છે. સંઘનન એટલે વાયુનું પાણીમાં રૂપાંતર. તો H2O ગેસમાંથી H2O liquid, બરાબર? છેવટે તે એ સંતુલન પરિસ્થિતિએ લઈ જાય છે કે જ્યાં ચોખ્ખું બાષ્પીભવન થતું નથી, અને પછી સંતુલન એવી પરિસ્થિતિએ આપણને લઈ જાય કે જ્યાં ચોખ્ખું બાષ્પીભવન થતું નથી, જે દર્શાવે છે કે સંતુલન પ્રાપ્ત થાય ત્યાં સુધી પાણીના વાયુમય અવસ્થામાંથી પ્રવાહી કલામાં જતા અણુઓની સંખ્યા વધતી જાય છે, બરાબર? પાણીના વાયુમય અવસ્થામાંથી પ્રવાહી કલામાં જતા અણુઓની સંખ્યા શું થતી જાય? વધતી જાય. અમુક સમય પછી દબાણ અચળ બને છે. પછી અમુક સમય પછી પેલી બાષ્પ ઓછી બને એટલે દબાણ પણ અચળ થઈ જાય, તો દબાણ અચળ બને છે. પેટીમાં અને પેટીમાં શું જોવા મળે છે? સંતુલન સ્થપાય છે, કારણ કે બાષ્પીભવનનો દર અને સંઘનનનો દર બંને કેવા થઈ ગયા? સરખા થઈ ગયા.
બાષ્પીભવનનો દર એટલે પાણીમાંથી વાયુ is equal to સંઘનનનો દર H2O ગેસમાંથી H2O liquid. તો આ બંને લાઈન એક સાથે લખવાની. બાષ્પીભવનનો દર એટલે H2O લિક્વિડમાંથી H2O gas, બરાબર સરખો થાય છે એટલે બરાબર. સંઘનનનો દર H2O ગેસમાંથી H2O liquid, બરાબર. સંઘનન કયું એટલે ગેસમાંથી લિક્વિડ જ બતાવવું પડે અને બાષ્પીભવન એટલે લિક્વિડમાંથી ગેસ જ બતાવવું પડે, બરાબર. તો જ્યારે સંતુલન સ્થપાય ત્યારે બાષ્પીભવનનો દર અને સંઘનનનો દર બંને કેવા થાય છે? સરખા થાય છે, બરાબર. આથી સંતુલન સ્થિતિએ H2O liquid gives H2O gas, બંને દિશામાં તીર દર્શાવી દેવાનું. જ્યારે સંતુલન સ્થપાય ત્યારે H2O લિક્વિડમાંથી શું બની ગયો છે? H2O gas. સંતુલન સમયનું દબાણ તે પ્રયોગના તાપમાને પાણીનું બાષ્પ દબાણ અથવા તો માત્ર બાષ્પ દબાણ કહેવાય છે. સંતુલન સમયનું જે દબાણ છે તે પ્રયોગના તાપમાને એ પાણીનું બાષ્પ દબાણ અથવા તો માત્ર બાષ્પ દબાણ તરીકે ઓળખાય છે. પાણીનું બાષ્પ દબાણ જેમ તાપમાન વધે એમ શું થાય છે? વધે છે, બરાબર. તો અહીંયા સુધી એનો આ પ્રયોગ થયો. તો અહીંયાથી શરૂઆત કરવાની, પછી એ પતે એટલે આ લખવાનું અવલોકન, પછી અનુમાન, અને અનુમાન પછી આ બીજી આકૃતિ દોરવાની આના પછી, બરાબર છે. આ હટાઈ લેવાનું અને એની જગ્યાએ શું મૂકી દેવાનું? પાણી ભરેલી ડિસ્ક અથવા તો રકાબી, અને પછી આ લખી અહીંયા સુધી અને પછી અહીંયા સુધી લખવાનું. એટલે અહીંયા સુધી આ પ્રયોગ છે, બરાબર. અને આપણે આકૃતિ એ કહીએ અને આને આકૃતિ બી. આકૃતિ એમાં ભેજશોષક પદાર્થ તરીકે નિર્જલ કેલ્શિયમ ક્લોરાઇડ છે અને આની અંદર નિર્જલ કેલ્શિયમ ક્લોરાઇડ હટાવી લેવાનો અને એની જગ્યાએ શું મૂકી દેવાનું? પાણી ભરેલી રકાબી મૂકી દેવાની, બરાબર છે. શરૂઆતમાં પેટી ભેજમુક્ત હતી, પેટીમાં પાણી હતું અને પાણીની બાષ્પ એમાં હતી નહીં, ગેરહાજર હતી. ત્યારબાદ પાણીનું બાષ્પીભવન થયું એટલે પાણીના અણુ પેટીની વાયુકલામાં શું થયા? ઉમેરાયા. તો H2O લિક્વિડમાંથી H2O gas, બરાબર છે. H2O gas ઉત્પન્ન થતો ગયો, બાષ્પ ઉત્પન્ન થતી ગઈ એટલે બાષ્પ દબાણમાં શું થયો? વધારો થયો. અને આ વધારો ક્યાં સુધી હોય? તો કે જે સમયે H2O gas બને એ જ સમયે પાછું પ્રતિગામી પ્રક્રિયા થઈ અને શું બને? H2O liquid બને. એટલે આના અણુઓની સંખ્યામાં શું થયું? ઘટાડો થયો. એટલે બાષ્પ દબાણ પણ શું થઈ ગયું? ઘટતું ગયું. કારણ કે પાણીની બાષ્પનું પાછું શું થાય છે? સંઘનન થાય છે. આ બાજુથી આ બાજુ થતી પ્રક્રિયા સંઘનન અને આ બાજુથી આ બાજુ થતી પ્રક્રિયા બાષ્પીભવન. બંને પ્રક્રિયાઓના વેગ કેવા હોય છે? જ્યારે સંતુલન સ્થપાય ત્યારે સરખા હોય. તો બાષ્પીભવનનો દર અને સંઘનનનો દર બંને કેવા છે? સમાન. અને સંતુલન સ્થિતિએ H2O લિક્વિડમાંથી શું બને છે? H2O gas, બરાબર છે. તો આ રીતે એનો આખો આ પ્રયોગ થયો.